આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુર તાલુકા આમ આદમી પાર્ટીની સમિતિની રચના થઈ. પ્રમુખ તરીકે રાકેશભાઈ છોટુભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે મંગુભાઈ સાવલુભાઈ પાડવીની વરણી કરાઈ. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તથા સંગઠન મંત્રી મનોજભાઈ સોરઠિયાની ચર્ચા વિચારણા બાદ આમ આદમી પાર્ટી ધરમપુર તાલુકાની સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં નવા હોદ્દેદારોની વરણી કરાઈ છે. ત્યારે આ નવા હોદ્દેદારોની વરણી થતાં આજે ધરમપુરના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની એક વિશેષ બેઠક યોજાઈ હતી, જેમાં નવા વરાયેલા હોદ્દેદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. નવી સમિતિની રચના થતાં ધરમપુર તાલુકાના આમ આદમી પાર્ટીમાં રાકેશભાઈ છોટુભાઈ પટેલની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે મંગુભાઈ સાવલુભાઈ પાડવીની તેમજ દિલીપભાઈ કાકડભાઈ ભોડકુડની વરણી કરાઈ છે. તો જનરલ સેક્રેટરી તરીકે સુનિલભાઈ બહાદુરભાઈ પટેલ અને સેક્રેટરી તરીકે મહેશભાઈ વાહુતની વરણી કરવામાં આવી છે. આજે નવી સમિતિની રચના બાદ ઉપસ્થિત રહેલા તમામ હોદ્દેદારોને આવકાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આગામી ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરી પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટેની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આજે નવા વરાયેલા પ્રમુખે જૂના કાર્યકર્તાઓની કામગીરીને બિરદાવી અને આગામી સમયમાં ધરમપુરના ગામે ગામ અને ફળિયા ફળિયામાં જઈને પ્રચાર પ્રસાર અને સંગઠનની કામગીરી કરવાની ખાતરી આપી હતી. તેમજ પાર્ટીએ જે તેમના ઉપર વિશ્વાસ મૂક્યો છે તે માટે પાર્ટીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આજે મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષણથી જ આપણે પ્રગતિ કરવું, શિક્ષણથી જ વિકાસ થાય. બાકી આમ વિકાસ થતો નથી, એ તો ખાલી પેપરના પાને વિકાસ છે બધો.
કરી રહી છે. આજે 2-3 વર્ષથી મેં પણ એની પાછળ જોડાઈશું. બહાર પડ્યોનો તો પણ હવે પડવાની જરૂર છે, કારણ કે સિર્ફ આપણા માટે આ એક જ રેલવે છે. બાકી આ જો ગયું ને પૂરો ભારત પૂરો કઈ રહેશે નહીં. એટલે ભારત દેશની સંસ્કૃતિને.
એટલે હું શરૂઆતમાં મારી જે નોકરી જોઈન કરી એરપોર્ટમાંથી મુંબઈ, ત્યાર પછી ONGCમાં ગયો, બોમ્બે પરિચિત હશે કદાચ તમને ONGC.
હું પ્રવીણભાઈ આહિર, આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા મંત્રી. આજે અમે 2 મહિના પહેલાં ધરમપુર તાલુકાની બોડી બનાવીને મોકલાવેલી હતી અને એ બોડીના તમામના નામો આજે આવી ગયા છે. એની અંદર સૌથી પહેલાં ધરમપુર તાલુકા પ્રેસિડેન્ટ તરીકે રાકેશભાઈ છોટુભાઈ પટેલ છે, ઉપપ્રમુખ મંગુભાઈ સાવલુભાઈ પાડવી છે, બીજા ઉપપ્રમુખ છે દિલીપભાઈ કાકડભાઈ ભુરકુંડ છે અને મંત્રી તરીકે મહેશભાઈ શુકરભાઈ વાહુ છે. હવે આજે તમામ નામો આવ્યા અને આજે એમનું સન્માન સમારોહ રાખવામાં આવેલો હતો. એ તમામના આજે નવા પદાધિકારીઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો. તેની અંદર કપરાડાથી પણ અમારા ઘણા કાર્યકર્તાઓ અને હોદ્દેદારો આવેલા હતા અને ઘણી મોટી સંખ્યામાં ધરમપુરના પણ નવા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.